કાંકરેજ તાલુકાના રાનેર ગામે મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર હિન્દુ રીતરિવાજ મુજબ જન્માષ્ટમી મોટો તહેવાર માનવામાં આવે છે. જન્માષ્ટમી એટલે ગોકુળ આઠમ તરીકે પણ ઉજવવામાં આવે છે. શ્રાવણ મહિનાની આઠમના દિવસે રાત્રે 12 વાગે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો. ત્યારથી સમગ્ર ભારતમાં આ તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે અને શહેરમાં અને ગામડામાં આઠમના દિવસે કાનુડાની અને રાધાની મૂર્તિ બનાવીને આખી રાત ઢોલે રમે છે. ત્યારે કાંકરેજ તાલુકાના રાનેર ગામે જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડનું આયોજન કરવામાં આવે છે અને ધામધૂમથી આઠમના દિવસે સમસ્ત ગામના શ્રી કૃષ્ણ યુવા ગ્રુપ દ્વારા સુંદર આયોજન કરવામાં આવે છે. ડીજે સાથે રાસ ગરબા રમીને મટકી ફોડવામાં આવે છે અને ધામધૂમથી ઉજવાય છે.
અમારા ગામમાં દર સાલ આઠમના દિવસે મટકી ફોડનો કાર્યક્રમ રખાય છે અને હરેક સમાજ અમને ફૂલ સપોર્ટ કરે છે અને બધું આખું ગામ હળી મળીને અમે આ આયોજન કરીએ છીએ. અઢારે આલમ ભેગી કરીને સપોર્ટ કરે છે એટલે આ આયોજન અમે કરીએ છીએ અને અમારું આયોજન દર ફેરે સક્સેસફુલ થાય છે. એટલે તમામ રાનેર ગામજનોનો હું દિલથી આભાર માનું છું કે આવા સારા પ્રસંગમાં, આપણા કૃષ્ણ ભગવાનના પ્રસંગમાં સપોર્ટ કરો એ બદલ તમામ ગ્રામજનોનો હું દિલથી આભાર માનું છું. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોનો સંદેશો હું એ આપવા માંગુ છું કે આપણા હિન્દુત્વના હરેક પ્રસંગ છે એ જાગૃત કરો. એ જ લોકોનો સંદેશો આપું છું કે હરેક કોઈ પણ હિન્દુનો કોઈ પણ પ્રસંગ હોય એમાં આપણે જાગૃતતા લાવો. જાતે યુવાનો એકઠા થઈ અને હિન્દુઓના કોઈ પણ પ્રસંગ હોય ને એને જાગૃતતા લાવો. જે આ મટકી ફોડનો કાર્યક્રમ ઘણા બધા આપણા હિન્દુના આવે જ છે. એવા ગ્રુપ તમામ હિન્દુ સમાજને એક જ સંદેશો આપવા માગે છે કે આપણા હિન્દુત્વના ઘણા બધા તહેવારો હોય છે એ ધામધૂમથી મનાવો અને તમામ યુવાનો સંગઠિત થઈ તમામ કોમને સાથે રાખી અને હિન્દુત્વના તહેવારો ધામધૂમથી મનાવો એવો સંદેશો પબ્લિકને હું આપવા માગું છું. બીજું તો કેવું કે અમારા ગામની પબ્લિક ઘણી બધી સપોર્ટ કરે છે અને સપોર્ટ કરે છે હરેક જ્યારે આલમ સપોર્ટ કરવાની છે આપણે તહેવાર મનાવવા માટે, પણ આપણે તહેવાર વ્યવસ્થિત રીતે ઉજવીએ એ જ વિનંતી બસ.